આજરોજ ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા ન્યાયિક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સમક્ષ રાજ્યના અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોના બંધારણીય અને માન અધિકારોની સુરક્ષા કરવા માટે કાયદેસરની ન્યાયિક અને કાનૂની કાર્યવાહી કરવા માટે પત્ર દ્વારા માંગણી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યના અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો પર સુવર્ણ જાતિના લોકો દ્વારા જાતિ વિષયક શબ્દો ઉચ્ચારી જાહેરમાં ધાર્મિક સ્થળો ઉપર અવારનવાર અપમાનિત કરવામાં આવે છે અને વિરોધ કરતા ટોળાવાળી તેઓ દ્વારા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો ઉપર હુમલાઓ કરવામાં આવે છે તેવું સંબોધીને રાજ્યના મુખ્યમંત્રીશ્રીને સંબોધીને પત્ર લખવામાં આવ્યો છે. આજરોજ ન્યાયિક સંકલ્પ રેલીમાં મોટી સંખ્યામાં યુવાનો, વડીલો એકઠા થઈ અને રેલી યોજી હતી. Reporter Raju Chauhan, Gujarat Crime News, Vadodara.
Maheshbhai Kanubhai, Gujarat પ્રદેશ ભીમ આર્મી પૂર્વ ઉપાધ્યક્ષ.
અચ્છા, આજે તમે અહીં ભેગા થયા છો, તમારો મુદ્દો શું છે, શું માંગણી?
અમારો મુખ્ય મુદ્દો ગુજરાત સરકારની અંદર મુખ્યમંત્રીને રજૂઆત એ વિષય પર કરવા આવી રહ્યા છે કે એટ્રોસિટી એક્ટની અંદર પોલીસ તંત્ર દ્વારા આરોપીઓને ત્રણ વાગે બોલાવી, ચાર વાગે નોટિસ આપી અને એક કલાકની અંદર એમને છૂટા કરી દેવા, આ મુખ્ય વિષય છે. કેમ એમને નોટિસ આપી છૂટા ન કરાય? કેમ એટ્રોસિટી એક્ટ એ બીજા કાયદા કરતા સર્વોપરી છે? એટ્રોસિટી એક્ટ સર્વોપરી, આર્ટિકલ ઓગણીસો નેવ્યાસી સમાનતાનો અધિકાર, બધાને સમાન જીવવાનો અધિકાર, સત્તરનું છોડે ચોક ઉલ્લંઘન છે. આર્ટિકલ વીસ એ આ કાયદો આઈપીસી એક્ટ નથી અને આઈપીસી એક્ટ ના હોય ત્યારે કોઈ પણ police station, P I, P S I, S P, D Y S P કે ગૃહ ખાતું પણ એને જામીન ના આપી શકે એવું મૂળ એટ્રોસિટી એક્ટના કાયદામાં જોગવાઈ હોવા છતાં પણ ફક્ત ને ફક્ત બહુજન સમાજને ટાર્ગેટ બનાવતા અને એ લોકો પર અત્યાચારોનો વધારો થાય, એમની આર્થિક આર્થિક પરિસ્થિતિ થોડી સુધરી છે એમને પાડવાનો થાય, બબે હજાર વર્ષ સુધી આ સમાજ પર જે અત્યાચારો થયા અને પંચોતેર થી છોતેર વર્ષની અંદર આ જે કરવામાં આવી રહ્યું છે એ કાયદાથી એને કોઈ રક્ષણ મળતું નથી. એટલા માટે એટ્રોસિટી એક્ટની અંદર જામીનનો કોઈ પ્રશ્ન રહેતો જ નથી. તત્કાલ અસરથી આને બંધ કરવો જોઈએ. અને જ્યારથી હરનેશ વર્સિસ સ્ટેટ ઓફ બિહારનું જજમેન્ટ છે, એનું અર્થઘટન ખોટું કરી આરોપીઓને છાવરવાનો પ્રયત્ન થઈ રહ્યા છે, તત્કાલ બંધ કરવો જોઈએ એવું ભીમ આર્મી, ભારત એકતા મિશન, ગુજરાત પ્રદેશ અને અન્ય સંગઠનો પણ આની માગણી કરી રહ્યા છે. એ માગણી લઈને આજે અમે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળવા માટે આવ્યા છે.
ઓકે.